જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે તો ઘણા દિવસે આજ મળ્યા છીએ, કારણ કે 11 દાડા થઈ ગયા છે વિડીયો અપલોડ કરે. ટાઈમ નહોતો થોડો, કારણ કે અમારા વિવેકભાઈ મોદા પડ્યા હતા, તે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, એટલે કોઈ ટાઈમ મળતો નહોતો વિડીયો બનાવવાનો. અને અત્યારે 1 વાગી જશે બપોરનો અને આવી ગયા છીએ આપણે ખેતરમાં. પાણી ચાલુ છે, જો પાણી વાળી છે આજ તો કપામાં. જો બંબો છે, પડે છે આ બાજુ. ના આપણા કપા એ પાવા આવી ગયા હતા, પણ હું દવાખાને હતા એટલે કોઈ મેળ આવતો નહોતો. વિવેકભાઈને મેલેરિયા થઈ ગયો હતો એટલે લઈ ગયા હતા મહેસાણા દવાખાને. તો 2-3 દાડા તો દવાખાને રાખ્યા વિવેકભાઈના, એટલે કોઈ મેળ આવ્યો ના. પણ આજ તો બપોર થયું એટલે મેં કીધું લાવો આજ તો વિડીયો બનાવી દઈએ. અને 11 દાડા થઈ ગયા છે વિડીયો અપલોડ કરી. તો જો આપણા કપાસ છે ને, હવે આપણે જવાનું છે બીજી સાઈડ. જો બે જગ્યાએ પાણી ચાલુ છે. અને જે આપણે કહેતા હતા વચમાં કે ઈંડા નહીં ઉગે, તો ઈંડા તો આપણા ઉગી ગયા કમ્પ્લીટ. જો અને હવે આપણે જવાનું છે આપણા કૂવો ચાલુ કરવાનો. અને આ પાણી જે બતાવ્યું એ બોરનું છે. અને આપણે જઈએ છીએ હવે કૂવા ઉપર ચાલુ કરવા. બીજા કપાસ છે ને એ પાવાના છે, તો પૈ દઈએ આપણે જઈને અને કૂવો ચાલુ કરીએ, તમને બતાવીએ. લાઈન કરવાની થોડી, તો લાઈન બાઈન કરીને પછી ચાલુ કરીએ. તો જો પેલું દેખાય આપણો કૂવો છે. તો લેવાડા તો આપણે હવે જઈએ સીધા કૂવો. તો જુઓ મિત્રો, આપણે કૂવા એકણ આવી જાય છીએ. આ છે કૂવો. હવે મોટર ચાલુ કરવાની છે, તો આપણે કરીએ હવે મોટર અને તાળું બાળું કમ્પ્લીટ કરી દઈએ. આ દરવાજો ખોલી દો, હવે જવાનું છે અંદર. જો આ સબ બધું પંપ ને બમ્પ પડ્યું છે. જો આ કે બધું છે, પાવર તો ચાલુ છે. હવે આપણે ચાલુ કરીએ. તો આ થોડું બગડેલું છે, હોત કરવાનું છે. જો આપણે ચેતી ચાલુ કરીએ, જો આ બગડેલું હોય હજી, તો આપણે હવે ટેસ્ટરથી ચાલુ કરીશું. જો આ છે આપણું ટેસ્ટર અને હવે ચાલુ કરવાનું છે બોર. તો લેવડા આપણે ફટાફટ ચાલુ કરી દઈએ. જો ટેકનિકલ છે માટે બધું. ચમ ભાઈ ચાલુ થતું નહીં? જો ચાલુ થઈ ગયું છે ફટ લઈ. જો આ પાવર આવી ગયું છે કમ્પ્લીટ અને ચોટી ગયું કમ્પ્લીટ. મોટર બોલવા માંડી, મીટરે ઝમકા લેવા માંડી.
દળા તો આપણા જે ચાલુ કરવાનું મેળ દઈએ વસ્તુ. અને આપણે જઈએ સીધા બહાર. લાઈન ચાલુ હો કેમ ગયો બોડી બોડી વાંખી દઈએ. જો આપણી લાઈન જાય સીધી સીધી, તો આપણે જઈએ હવે તોકણીઓ. જો મિત્રો, આ કૂવોથી લાઈન છે, છે પેલી ઝાડ દેખાય ને આગળ કપાસ છે, એટલે બધા જાય છે. તો આપણે હવે જઈએ તોકણીઓ. હમણાં તો થોડા દવાખાનામાં હતા એટલે વિડીયો નહોતા બનાવતા અમે તો. કોઈ હુજે તો બનાવીએ ને, દવાખાના આવે એટલે કશું હુજે ના, એટલે વિડીયો હમણાં 10-11 દાડા તો વિડીયો કન્ટિન્યુ બંધ જ રહ્યા હતા. ગમે તે હોય પણ બંધ તો રાખવું પડે ભાઈ, કારણ કે હુજું તો જુઓ ને વિડીયો બનાવવાની, કારણ કે દવાખાનામાં હોય એટલે એનું કારણ હતું, એટલે વિડીયો આવતા રહેતા. હવે રેગ્યુલર વિડીયો આપણા આવશે. જો આ લાઈન સીધે સીધી જાય તો આપણે હવે સીધા જઈએ તો કણીયા. જો પોણિયા ફુવારા મારે છે, જો ફુવારા મારા પોણી તો એ તો કોક ઘાલ દઈએ, પછી પહેલાં લાઈન ચેક કરી લઈએ આખી, પછી કમ્પ્લીટ કરીએ બધું. અને આ અમારું ઉનાળું ઝાડ જેવા આવી હતી ને તો જીવ ઊભી. હવે કટન વાળું દેવું તો વાઢીને. અને હવે આપણે જઈએ સીધા કપાય. જો પાણી ચાલુ, આજ તો બે જગ્યાએ પાણી ચાલુ હો, મારા બોરનું ચાલુ હો અને આ કૂવાનું એ ચાલુ. બે બાજુ પહોંચ કરવાનું છે. 1 વાગે લાઇટ આવી દીધી. જો આપણે પહોંચી જાય છે અને બંબો તો બમકા લેવાય. જુઓ બમ બમાઈને જા હેડ ડાળીએ ડાળીએ જાય, પેલા કપા રે તો કણે જવાનું છે. લડા તો પછી તો જઈએ. જો અડધી ઝાડ પટાઈ દીધી છે ને અડધી આપણો બાકી છે. જો મિત્રો, આ છે આપણો બીજા કપ્પા. હોય તો છૂટું પાણી જાય છે, કેમ કે આપણું પાણી ઘરનું હોય તો ચાલે, ચિંતા નહીં. એકી ફેરા વાળી મેલ્યું છે, 8 કલાક જવા દઈશું, પી રે. હજુ વેણવા આવી ગયું છે, વેણવાનું છે. અમારે તો આ રીતે પહોંચ કરીએ અમે, ઘરનું એટલે આમ તો ન કરાય, કેમ કે જમીને ઉધેર રાખેલી છે અને પાણી બધું બે જગ્યાએ છે, એટલે કલાકે 2 કલાકે આવીને જોઈ જવાનું, કમ્પ્લીટ જ છે. તો આપણે જઈએ પેલી બાજુ બીજા કપાય. તો જુઓ મિત્રો, આપણે આપણા કપાએ આવી ગયા છીએ અને તમને ઝાડ બતાવી દઉં. આપણી નહીં પણ આપણા મારા મહા એમની છે, જે ઠાકોર ફેમિલી બ્લોગ પુણેવાળા છે ને, એમની ઝાડ સારી. ઝાડ પાકી જઈ જોયા, ઝાડ પાકવા આવી છે.
અને કુંડી બંબો ફૂલ પડે છે અને પાણી પીર્યા આવ્યું છે આપણે. જો હવે લગભગ થોડુંક જ છે. આટલા કપા પી દીધા. 1 વાગ્યાનું ચાલુ હતું, ટાઈમ થયો છે 6 વાગ્યા. જુઓ નજારો એકદમ મસ્ત નજારો છે જુઓ. અને હવે લગભગ ત્રણ ત્રણ પાટલા બાકી, એક ત્રણ બાકી છે. તો મિત્રો, આપણે ત્રણ પાટલા બાકી છે, લગભગ 6:30 વાગશે અને કમ્પ્લીટ પી રહ્યા છીએ. જો મિત્રો, આપણે પી દેવા આવ્યું અને વાદરા એક બાજુ ને ત્યાં વાઠા વાઠા કેરીઓ ખાય, તમને બતાવી દઉં. કપામાં આ સાઈડ જો એકદમ મસ્ત નજારો થયો અને તમને બતાવું વાદરા છે કેરીઓ ખાય વાઠા વાઠા. જો એક તો પેલો ઊભો જોયા, જા નાઠાયા જો જાયા, આ ચો જાય જો. હે હા, તો મારા બેટા ચો વાઠા વાઠા હજી તો અંદર જ લાગો યા. જો આયા બુઢ્ઢો બુઢ્ઢો. જો હસન મારા બેટા, આપણે પેલી બાજુ ખાલી વાળવા જઈએ એમાં તો મારા બેટા આવી ગયા. ચમ કે એનું કારણ છે વાદરાનું જાળી છે ને બાજુ, એટલે બાજુમાં મોટું જોડ્યું છે આ જુઓ, એટલે વાદરા તો રહેવાના. હા હા, અચ્છા બે રહ્યા છે પેલા વાઠ્યા. જો મિત્રો, આપણે તો ડેકો ડેક કરી નાખી છે પાણી, જેને તળાવ ભરી એવું કરી નાખ્યું આજ તો. એનો પાઈ જ નહોતું હમણાંથી તો, મહિના થયો લગભગ. ને વાદળા તો જતા રહ્યા પેલું બાજુ, કેમ કે કાઢવાય પડે. આપણે હોઈએ તો કાઢવા પડે, ન હોય તો ખાય. ભાડાનું ઝેર છે નહીં કહેતા, ભાડાનું ઝેર કાઢીએ, ભાડીએ તો કાઢીએ, નકર તો વધે પછી ચીડી આપણું, ચોર ખાય મોર ખાય, વધે આપણું, એવું છે. જો આપણે તો કાઢવા આવ્યા હતા અને ટાઈમ વધારે થઈ ગયો છે, અંધારું થઈ જશે વધારે. તો મળીએ હવે સીધા ઘેર જઈને. જો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાંથી ઘેર અને હવે આવ્યા છીએ સીધા વાળામાં. જો ભેંસો દોવાનું ચાલુ છે. જો આ બધી રેલી, એક બાજુ ભેંસો દોવાનું ચાલુ છે. જો આ ભેંસો દોવે છે
બીજો તો વાસણ ભરે કીધું છે.
અને આ બાજુ ગાય બોધી છે, પેલું બાજુ બોધેલી છે. આ બાજુ જો આ નવી લાયા છીએ, આ પાડી નવી લાયા, પાર્સિંગ નવું કર્યું હમણાં જ નોરતામાં, બીજા નોરત નહીં, બીજા નોરતે લાયા તો 6 હતો અને આપણે કરી દસ હાથ હાથ કરી નાખ્યા છે. ચલો મિત્રો, આપણે બેસી બેસી દોઈ દઈએ અને વિડીયોને કરીએ છીએ સમાપ્ત. કાલે નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી.